રેકોર્ડ કર મારું, લાવ હું બોલું છું ને.
બોલ.
આ છે Gujarat housing board, ward number ત્રણ અને ક્રિ- કૃષ્ણા રેસિડેન્સી સોસાયટી બાજુમાં જે છોકરો કરંટ લાગીને મરી ગયો હતો એની સામે એક્ઝેક્ટલી ડીપી છે. એ ડીપી તમે દેખી રહ્યા છો કે અત્યારે હાલમાં ખુલ્લી કન્ડિશનમાં છે, બહાર રોડ પર વાયર પડ્યા છે. મિતેશભાઈ, તમે બતાવો તો, દેખો તો, અત્યારે હાલમાં કરંટ, વીજ કરંટ ચાલુ જ છે. કોઈ પણ બનાવ બનશે તો જીબી પછી જીબીના કર્મચારીઓ પાછળથી આવશે કે હજુ કોકને મરવાની રાહ દેખશે પાદરા જીબીવાળા? તમે દેખી રહ્યા છો, ચાલુ હાલતમાં અને ખુલ્લા વીજ વાયર રોડ પર પડી રહ્યા છે. આવી બેદરકારીના કારણે કેટલા નિર્દોષોનો જીવ લેશે આ લોકો, કેટલા નિર્દોષોનો, આ પાદરા જીબીવાળા કેટલા નિર્દોષોનો જીવ લેશે. એક છોકરાનો તો જીવ લીધો છે, હજુ બીજા કેટલા જીવ લેશે? વહેલી તકે જલ્દીથી આનું નિરાકરણ લાવે એવી જ અમારી માંગ છે.